સંપૂર્ણ ક્રાંતિ માટે યુવાનોની તૈયારી. લેખક shri ram sharma acharya. અધ્યાય બીજો, યુવાનો સજ્જનતા અને શાલીનતા શીખે. આજે કાંઈક એવો ગંદો પવન ચાલી રહ્યો છે કે જેણે નવી પેઢીને ઉદ્ધત તથા ઉદ્દંડ બનાવવાની ભયાનકતા ઊભી કરી દીધી છે. આપણા હોશિયાર બાળકોમાંથી મોટા ભાગના બાળકોમાં ઉદ્દંડતા, અવજ્ઞા અને ઉછાછરાપણું તથા શિસ્તહીનતાની માત્રા ઘણી વધી ગઈ છે, જે ચિંતાની બાબત છે. એમાં દેશના દુર્ભાગ્યનો ખતરો છુપાયેલો છે. પરસ્પર છુરાબાજી, શિક્ષકોની અવગણના, પરીક્ષામાં નકલ, ટિકિટ વગર મુસાફરી, છોકરીઓ સાથે અભદ્રતા, સિનેમાનો શોખ, સાજ શણગારનું ખોટું ખર્ચ, ઉદ્ધત આચરણ, વાર્તાલાપમાં વિનય તથા શિષ્ટતાનો અભાવ વગેરે કેટલાય દુર્ગુણો આપણા હોશિયાર બાળકોમાં જોઈએ છીએ ત્યારે ભારે ચિંતા થાય છે. આવા છીછરા વ્યક્તિત્વ સાથે તેઓ કેવી રીતે તેમના ભવિષ્યને ઉજ્જવળ કરશે તથા આગામી દિવસોમાં તેમના ખભે જે જવાબદારી આવવાની છે તેનો નિર્વાહ કેવી રીતે કરી શકશે? જે નવયુવાનો પોતાનું સારું ખરાબ સમજવાની સ્થિતિમાં નથી, એમણે ગાંઠ બાંધી લેવી જોઈએ કે સભ્ય સમાજના જવાબદાર નાગરિક હંમેશા પોતાના વ્યક્તિત્વને તેજસ્વી બનાવવા માટે પોતાના સ્વભાવમાં સતત સદગુણોને સામેલ કરતા રહે છે. શિષ્ટતા જ લોકપ્રિય બનાવે છે. શિસ્તપ્રિય વ્યક્તિના અનુશાસનમાં જ બીજા લોકો રહે છે. સ્વજનોને જ શ્રદ્ધા મળે છે. સદગુણોથી બીજાનું હૃદય જીતે છે અને દસે દસ દિશામાં તેમના પર સ્નેહ અને સહકાર વરસે છે. જેણે આ રાજમાર્ગ અપનાવી લીધો છે તેને જ મનસ્વી, તેજસ્વી અને યશસ્વી બનવાનો અવસર મળ્યો છે તથા તેઓ દુષ્ટતાના દુર્ગુણોમાં ફસાઈ ગયા તેઓ થોડા જ સમયમાં બીજાઓને ડરાવીને ક્ષણિક ધાક જમાવી શકે છે અને ડરાવી ધમકાવીને અમુક હદ સુધી પોતાનું કામ પાર પાડી શકે છે, પરંતુ આ નાનકડી સફળતા અંતે ઘણી મોંઘી પડે અને ભારે પડે છે. લોકોની નજરમાં જ્યારે વ્યક્તિત્વ ઉતરી ગયું અને ગુંડો કે ઉપદ્રવી માનવામાં આવ્યા ત્યારે સમજી લેવું જોઈએ કે સન્માન અને સહકારની સ્થિતિ પૂરી થઈ ગઈ. જીવનમાં પ્રગતિ અને શાંતિ માટે બીજા લોકોનું સદભાવ અને સહકાર આવશ્યક હોય છે, પરંતુ આ બંને અનુદાન માત્ર સ્વજનોને મળે છે. આતંકવાદી અને ઉદ્ધત વ્યક્તિ કોઈના હૃદયમાં પોતાના માટે સ્થાન બનાવી નહીં શકે. તેમના માટે બધાની અંદર ઘૃણા અને અવિશ્વાસ રહે છે. આવી વ્યક્તિ જીવનમાં કોઈ ઉચ્ચ સ્થાન પ્રાપ્ત કરી શકતી નથી કે તેમને કોઈ મોટી સફળતા મળી શકતી નથી. આપણા નવયુવાનોએ સમજી લેવું જોઈએ કે ધ્વંસાત્મક દુષ્પ્રવૃત્તિઓને, અશિષ્ટતાને અને ઉછાછડાપણાને અપનાવી લેવાનું અતિ સરળ છે. છીછરા સાથી તથા ઉદ્ધત લોકો ઉગતી ઉંમરમાં ભોળા યુવાનોને આસાનીથી ગેરરસ્તે દોરી શકે છે, પરંતુ શાલીનતા અને સજ્જનતાનો અભ્યાસ કરવાનું તેમને ફાવતું નથી. તેથી નીચલા સ્તરના લોકોના પ્રભાવ તથા સાનિધ્યથી દૂર રહેવું જોઈએ, નહીં તો તેમની મિત્રતા પોતાને ઉદ્દંડ બનાવી દેશે અને એવી સ્થિતિ પેદા કરશે કે જેમાં પોતાની તેમજ બીજાની નજરોમાં આપણું વ્યક્તિત્વ નીચલા સ્તરનું, હલકું, ક્ષુદ્ર બની જાય. આ સ્થિતિમાં જે ગયો તેનો સૌભાગ્યનો સૂર્ય અને ઉજ્જવળ ભવિષ્ય અસ્ત થઈ ગયા એમ જ સમજવું જોઈએ. સભ્ય અને પ્રગતિશીલ દેશોના નવયુવાનો તેમના દેશની સ્થિરતા તથા પ્રગતિમાં મોટો ફાળો આપી રહ્યા છે. તેમની પ્રવૃત્તિઓ રચનાત્મક દિશામાં લાગેલી છે. અભ્યાસમાં ગંભીર રુચિ લઈને તેઓ પોતાની યોગ્યતા વધારે છે, જેથી અવસર મળતા પોતાની પ્રતિભાને કોઈ પણ કસોટી પર સાચી સિદ્ધ કરી શકે છે. જ્યારે આપણા બાળકો દરેક સ્થળે માથાનો દુખાવો હોય છે, વાલીઓ નારાજ, શિક્ષકો દુઃખી, સાથી ક્ષુબ્ધ અને પોતે ઉદ્વિગ્ન, આ બધાનું એક જ કારણ છે કે દુર્ગુણોનું પ્રમાણ વધી જવું. તાવ વધવાની જેમ મર્યાદાઓનું ઉલ્લંઘન કરવાની પ્રવૃત્તિ વધી જવી એ પણ એક ખતરનાક છે. આપણા બાળકોનું ઉદ્ધત વર્તન જોઈને આપણે દુઃખ, પશ્ચાતાપ અને દુર્ભાગ્યની કલ્પના કરતા રહીએ છીએ. એવી સ્થિતિ આપણા સૌના માટે શરમજનક છે. જે હોય તે, પરંતુ આપણે આપણા બાળકોને સમજાવવાના અને શીખવવાના દરેક કડવા મીઠા ઉપાયો કરવા જોઈએ, જેથી તેઓ સજ્જન, શાલીન, મહેનતુ અને સત્યપથગામી બને, જેમાં તેમાં તેમનું અને આપણા સૌનું કલ્યાણ છે.